તો રાજ્યના પડોશમાં આવેલા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીના પાટનગર સેલવાસમાં દુકાનની બહાર દૂધની થેલીઓની ચોરીની ઘટનાઓ સતત વધી રહી છે, જેમાં વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે. દુકાન બહારથી દૂધની ચોરીના લાઈવ દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. બનાવની વિગત અનુસાર વાત કરીએ તો સેલવાસના ગાયત્રી મંદિર નજીક આવેલી એક દુકાનની બહાર આવેલી વહેલી સવારે દૂધની થેલીઓ ભરેલા કેરેટ પડ્યા હતા. રોજિંદા ક્રમ મુજબ દૂધના કેરેટ વહેલી સવારે દુકાનની બહાર રાખવામાં આવે છે. જોકે છેલ્લા કેટલાક સમયથી કેરેટમાંથી દૂધની ચોરીની ફરિયાદો વધી રહી હતી. તો દુકાનની બહાર મૂકેલા કેરેટોમાંથી થતી દૂધની ચોરી અંગે તપાસ કરતા સીસીટીવી ફૂટેજ તપાસ કરતા દૂધ ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હોવાનું સામે આવ્યું છે. તો આ અંતર્ગત વહેલી સવારે બે યુવકો એક બાઇક પર દુકાનની બહાર પહોંચે છે, ત્યારે એક યુવક બાઇક ચાલુ રાખી અને બાઇક પર જ બેસી રહે છે, ત્યારે અન્ય એક યુવક દુકાન બહાર મૂકેલા કેરેટમાંથી દૂધની થેલીઓની ચોરી કરી રહ્યો છે. સમગ્ર દ્રશ્યો સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. તો આ અગાઉ વાપી અને સેલવાસમાં પણ દુકાનોની બહાર વહેલી સવારે મૂકેલા કેરેટમાંથી થેલીઓની ચોરી થતી હોવાના બનાવો બની ચૂક્યા છે. તો દૂધ ચોરીનો વધુ એક પુરાવો ધ્યાને આવતા આ દૂધ ચોરોથી દુકાનદારો પરેશાન છે. તો આ અંગે પોલીસ તપાસ શરૂ કરે તેવી માંગ ઉઠવા પામી છે.